Guys, welcome to my new blog. અને આજે આપણે બ્લોગ લઈને આવી ગયા છીએ તમારા માટે સ્પેશિયલ, કેમ કે આજે છે સન્ડે અને આજે છે હું રૂમે. આજે આપણે કામે નથી જવાનું, આજે આપણે બ્લોગ બનાવશું, આપણે સાથે મળીને બ્લોગ બનાવશું. તો આજ આપણે રૂમે છે ને આજે બધું આપણે આજ શું શું કરીએ છીએ, શું શું એટલે આપણે શું શું કરીએ ને એ હું તમને આ બ્લોગમાં કહીશ કે રૂમે હું એકલો હોય ત્યારે શું શું કરું. તો આજ તો આપણે એકલા છે એટલે આપણે ખાવાનું પણ એકલાને બનાવવાનું છે, તો એ પણ હું તમને બતાવી કે કઈ રીતનું ખાવાનું બનાવવું, કેમ કે આપણે આવડે છે થોડું ઘણું એટલે એ બનાવી નાખ્યું. અને અત્યારે વાગ્યા છે 8, 8ની ઉપર સમથિંગ થયું છે ને હું બ્લોગ બનાવી નાખું. ઉઠી તો 6 વાગ્યાના ગયો, કેમ કે આજ રજા છે ને તો ઉઠાઈ ગયું વહેલું. જે દી રજા ન હોય ને તે દી મોડું મોડું ઉઠાય, તે દી 8માં થોડીક વાર હોય ત્યાં ઉઠાય, 8 વાગે જવાનું હોય મારે તો. ને આજ રજા છે તો આજ વહેલું ઉઠાય. તો એવું છે આપણું શેડ્યુલ. તો અટાણે તો આ એનું વાતાવરણ તમને બતાવી દઉં. ઠંડી છે ને પતંગ એ ટીંગાઈશ તો બતાવો. જરૂર આવી ગયું આપણા હાથમાં. તમે કોઈ પતંગ લીધા કે નહીં જરાક જણાવી દેજો, કમેન્ટ કરી દેજો. અહીંયા તો અહીંયા દોરો પડ્યો અહીંયા. તો આવું વાતાવરણ છે, ઠંડી છે બહુ. હા, સૂર્ય ભગવાન જરા એમાં તો ફોકસ નથી થતું આપણા ફોનમાં, એટલે થોડુંક એડજસ્ટ કરી લેજો. તો પતંગ કોઈ લીધા છે કે નથી લીધા હજી તો જણાવી દેજો કમેન્ટમાં. અને આપણે તો પતંગ નથી લેવાનું, દોરો અહીં પડ્યો તો બતાવો. અને અહીંયા મૂકી દઈએ. સગાવ્યું આપણે પતંગ થઈ ગયું એમને. આ તો મેં આગળ જ જોયું પતંગ, બ્લોગ ચાલુ હતો તો કે પતંગ પહેલાં આવ્યું હતું, નાનું એવું આવ્યું હતું સોટા એમને, એ કોઈક લઈ ગયું હોય કે ઉડી ગયું હોય કંઈ ખબર નથી. તો હાલો આપણે આ દિવસ તમારી સાથે ચાલુ કરીએ અને શું શું કરીએ આ દિવસમાં તમને જણાવીશ આગળ. તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. અને એટલા દિવસ બ્લોગ નથી નાખ્યો તો મિસ કરતા હે ને તમે બધા મને, તો મિસ you લખી દેજો કમેન્ટમાં. અને હાલો મળીએ થોડી વારમાં. તો વાગવામાં 9:30 થયા છે અને મારો પ્લાન એવો છે કે વર્કઆઉટ થોડુંક કરી લઉં, કેમ કે વર્કઆઉટ કામે જાવ એટલે નથી થતું થોડુંક, એટલે અત્યારે કરી લઉં. અને કેમથી કરવાનું છે આપણે આનથી કરવાનું છે, આનથી, ઈંટુથી. બે છે, અહીં નીચે ઘણી છે. અહીં ઈંટું છે તે સારું છે. ત્યાં ઘેર હતો ત્યાં ડમ્બલ હતું ને તો એનાથી થઈ જતું, ને અહીંયા તો કાંઈ હોય નહીં એવું. ડમ્બલ ઓનલાઈન મંગાવવું પડે, એ ઓલા આવે, એ કંઈ સારા નથી આવતા. તો હવે આ ઈંટુથી ટ્રાય મારીએ કેવું થાય. એ આપણે કાયમ સાંજે હું કરું છું એમ તો થોડી થોડી, પણ આજ રૂમે છે તો હું કહું હેરખું કરી લઉં. તો આપણે ઈંટુથી કરીએ. પહેલાં પુશઅપ મારી લઈએ, થોડાક પુશઅપ, થોડુંક વોર્મઅપ કરી લઈએ, શરીર ગરમ કરી લઈએ અને પછી ઈંટુથી ચાલુ કર્યું. એનાથી બાયસેપ ને આ ટ્રાઇસેપનું કર્યું ને ચેસ્ટનું હારે કરી નાખ્યું. તો હાલો હવે બતાવું તમને. તો આપણે પુશઅપથી ચાલુ કરીએ. પુશઅપ મારવાનું અહીંયા છે, નીચે મારવાના છે, એટલે અહીંયા ઈંટું રાખી એની ઉપર પુશઅપ મારવાનું. અહીંયા તો મારી લીધા, વોર્મઅપ કરી લીધું આની ઉપર. હવે આની ઉપર મારવાના છે. તો હાલો કેટલા લાગે જોઈએ આપણે. તો આપણે વર્કઆઉટ કરી લીધું છે પૂરું અને હવે આપણી શું કહેવાય મીલ, એટલે કે ખાવાનું નાસ્તો. પહેલાં તો કરી લીધો છે નાસ્તો કઈનો, પણ બ્રેડ ને કેળું ખાધું હતું. ને અત્યારે હવે પીનટ બટર છે, એ મેં મંગાવ્યું હતું 400 આજુબાજુનું, 1 કિલોનું હતું એ. ને ઓટ્સ એ 1.5 કિલોના હતા, એ કંઈક સમથિંગ 200 રૂપિયાના આવ્યા હતા, સસ્તા મળી જતા, ઓફર હતી કંઈક તો. ને પીનટ બટર હવે પૂરું થવા આવ્યું તો એ પાછું મગાવવાનું છે, તો એ મગાવી લેવું. ઓટ્સ એ પૂરા થઈ જાય એમ તો, કેમ કે મહિનાથી પહેલાં મગાવેલા હતા, એટલે એ હવે પૂરું થવા આવ્યું તો એ મંગાવવાના છે. ને એકાદું ડમ્બલનું જોઉં છું, કંઈક સસ્તું ને સારું હોય તો એ આપણે મંગાવી લેવું. બાકી જોઈએ હવે ઈંટથી તો થાય જ છે, તો ઈંટથી કરશું. બાકી હવે હાલો નાસ્તો કરી લઉં. ને આ બેકનો આગળ વીડિયો મેં તમને બતાવ્યો ને, એ માટે બતાવ્યો કે ઇન્સ્ટાગ્રામમાં મેં બે દી કે એક દી પહેલાં મેં સ્ટોરી મૂકી હતી, તો અમુક અમુકને એમ લાગતું હોય કે એડિટ કરેલો હોય, તો એ માટે એ વીડિયો મેં મૂક્યો, તો ખબર પડે કે એડિટ નથી, એ બનાવેલું છે ભાઈ. બહુ દુખે છે. તો હાલો એ હાટું મેં એ વીડિયો મૂક્યો હતો, એટલે જોઈ લેજો, કેવું લાગ્યું કમેન્ટ કરી દેજો. ને હજી વર્કઆઉટ તો સવાર છે, એટલે હજી હાંજે કરવાનું છે. આ તોડી નાખવાનું છે શરીર, કેમ કે કાલથી સોમવાર છે, તો કાલથી એટલું બધું થાય નહીં ને, એટલે અત્યારે કર. તો હાલો હવે હું નાસ્તો કરી લઉં ને પછી આપણે આખા દિનનું હજી ખાવાનું પણ બનાવવાનું છે બપોરે, તો એ પણ બ્લોગમાં નાખી, તો કન્ટિન્યુ રહેજો, મળું થોડી વાર. તો નાસ્તામાં છે કેળા, આખું ડઝન હતું, ખાઈ ગયો. કેળા છે, પાઉં છે, આ બ્રેડ અને આમાં નાસ્તો છે. આ તો સટાકા પટાકા છે. ને જો આ છે પીનટ બટર, આ એટલું, ને આ છે ઓટ્સ. તો હાલો નાસ્તો કરી લઈએ. તો આપણે બનાવવાનું છે રીંગણા બટેટાનું શાક. તો બટેટા છે પણ રીંગણા નથી, તો રીંગણા લઈ આવીએ આપણે માર્કેટેથી અને છાશ લાવવાની છે, તો એ લેતા આવીએ. હાલો માર્કેટેથી લેતા.
રીંગણાનો ભાવ બહુ છે. લાવ રીંગણ લાવ. 12 રૂપિયાના, 15ના 250.
આનો શું ભાવ છે વધારે એમ? 10ના કેટલાક આવીએ?
ના ના, આવે જ નહીં. 15ના 100.
તો આપણે 10ના રીંગણા લેવા, ભીંડા મોંઘા હતા તો લીધા 10ના. આમ મોળી નાખીએ હાલો.
તો આપણું શાક બની ગયું છે ને નાખી દીધું ખાવા હાટું. ને આ રોટલી, આ છાશ, આ ડુંગળી ને આ પાણીની બોટલ. હાલો તો ખાઈ લઈ, તમે આવી જાઓ ખાવા. કેવું બન્યું જરા કમેન્ટ કરી દેજો. મસ્તનું જ બન્યું, બનાવતા મસ્ત જ આવડે છે, પણ આમ જોઈને તમે કહેતો કેવું બન્યું.
હવે વાગવામાં વાગી જશે 6:30 અને હું સૂઈ ગયો હતો 2 વાગ્યાનો, ખાઈને તરત સૂઈ ગયો હતો. તો ટાણે જાગ્યો તો હું કોઈ બ્લોગ લઈ લઉં, કેમ કે બહાર નહોતો ગયો તો બહારનો બ્લોગ તો કેમ લઉં, હુવાઈ ગયો. તો પછી હુઈને અત્યારે ઉઠ્યો છું ને 6:30 વાગી ગયા. તો હવે ક્યાંય જવાનું છે નહીં. તો આ વિડીયોને આપણે અહીંયા પૂરો કરી દઈએ. તમને કેવો લાગ્યો એ કમેન્ટ કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો. નવા માણસો હોય એ આપણી ચેનલમાં જે પહેલી વાર વિઝિટ લીધું હોય એ સબસ્ક્રાઈબ કરી દેજો અને એક સારી એવી કમેન્ટ કરી દેજો કે બ્લોગ કેવો લાગ્યો. તો આપણે મળીએ બીજા વિડીયો સાથે, ત્યાં સુધી ધ્યાન રાખજો. Bye bye.